જાહેર રજાના દિવસે પણ અમરેલીની નામાંકિત સ્કૂલોમાં વર્ગો ચાલુ. બે ઓક્ટોબર ગાંધી જયંતિ અને દશેરાની જાહેર રજાના દિવસે અમરેલીની પટેલ સંકુલ ખુલ્લેઆમ ચાલુ રહી શિક્ષણ વિભાગના નિયમોને પગ તળે દબાવ્યા. સરકાર બાળકોના હિત માટે બેગલેસ સેટરડે અને ભાર વગરના ભણતર જેવી યોજનાઓ લાવે છે, તો બીજી બાજુ આવી સ્કૂલો રજાના દિવસે પણ બાળકોને આરામ અને ઉજવણીથી વંચિત રાખી રહી છે. જાહેર રજાના દિવસે સ્કૂલ ચાલુ રાખતા વાલીઓ અને લોકજનોમાં ભારે રોષ. શાળાના સંચાલકો કેમ નિયમોનો ઉલાળ્યો કરી રહ્યા છે? વાલીઓના ફોનમાં એસએમએસ કરી સ્કૂલ ચાલુ રાખવામાં આવી છે તેવો એસએમએસ કરવામાં આવ્યો છે. જાહેર રજાના દિવસે પટેલ સંકુલના સંચાલકો સ્કૂલ ચાલુ રાખે છે તેમ છતાં અધિકારીઓ મૌન. તંત્રે પ્રતીક સાવલિયા, અમરેલી.
શું નામ છે અને આજે સ્કૂલ ચાલુ, શું કહેશો?
મારું નામ ચેતનાબેન સેંજલિયા છે. મારો બાબો ધોરણ પાંચમાં પટેલ સંકુલમાં અભ્યાસ કરે છે. આજે બે ઓક્ટોબરની જાહેર રજા હોવા છતાં બાળકોને સ્કૂલે બોલાવેલ છે. સંચાલકોએ બે ઓક્ટોબરની રજા જાહેર કરેલ નથી. બીજી સ્કૂલોમાં આજે રજા છે, જ્યારે સંચાલકોએ આજે આ સ્કૂલ ચાલુ રાખી છે. અગાઉ પણ ગણેશ ચતુર્થીના દિવસે રજા આપી હતી અને રવિવારે બાળકોને સ્કૂલે બોલાવ્યા હતા. શનિવારે બેગલેસ ડે જાહેર કરેલ છે, ત્યારે આ લોકોએ ચાલુ દિવસે પણ.
Amreli twenty four news ચેનલને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને સબસ્ક્રાઇબ કરો, બેલ બટન દબાવીને નોટિફિકેશન ઓન કરો.